નમસ્કાર દર્શક મિત્રો, Azad Media Live ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ભાવનગર ખાતે આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ સંયુક્ત ગઠબંધન સાથે આજે પદયાત્રા રેલીનું આયોજન કરવામાં આવ્યું.
આજરોજ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કાર્યકર્તા દ્વારા શહીદ ભગતસિંહ સ્મારક જઈ શહીદ ભગતસિંહ મૂર્તિ પર ફુલહાર પહેરાવી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો. આ પદયાત્રા દીવાનપરા રોડથી ચાલુ કરવામાં આવી. આ પદયાત્રામાં આમ આદમી પાર્ટીના લોકસભાના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણા તથા આમ આદમી પાર્ટીના નેતા રાજુભાઈ સોલંકી, કોંગ્રેસના વિરોધી પક્ષના નેતા ભરતભાઈ બુધેલિયા તથા કાર્યકર્તાઓ બહોળી સંખ્યામાં હાજર રહ્યા.
આજે ભાવનગર ખાતે ઇન્ડિયા ગઠબંધન લોકસભા 15ના ઉમેદવાર ઉમેશભાઈ મકવાણાના સમર્થનમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ખૂબ મોટી સંખ્યામાં નેતાઓ, હોદ્દેદારો અને કાર્યકરોમાં આજે ખાસ કરીને રાજ્યસભાના સાંસદ એવા સંજયસિંહજી દિલ્હીથી ખાસ અહીં ઉમેશભાઈ મકવાણાના પ્રચાર અર્થે આવી રહ્યા છે, ત્યારે આજે પદયાત્રાનું આયોજન છે. હલુરિયા ચોક, ભાવનગર હલુરિયા ચોકથી લઈ અને મામા કોઠા સુધી આ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને લોકોનો જે ઉત્સાહ જોઈ અને ચોક્કસપણે લાગી રહી રહ્યું છે કે ગુજરાતની અંદર ઇન્ડિયા ગઠબંધનની ઓછામાં ઓછી 8થી 10 બેઠક 100% જીતવાના છીએ અને ઉમેશભાઈ મકવાણા 1 લાખની પણ વધારે લીડથી આ બેઠક ઉપર જીતવાના છે એવું ચોક્કસપણે હું કહીશ.
Anwar Laxmidhar, Azad Media Live, Bhavnagar.